સારું થયું લો. હા, વળી વચ્ચે વળી ઉતરી હેડા હેડે હારા ગઈ ગયા હાલ તો. એટલે મારા હારા અહીંયા ભોંડલા ચારે આવી ગયા છે. આમ નતા સંગવાડા પડશે, નકર તો હારું આ તો હું જ્યાં કુવા દાણો ના રહેવા દે હારું. હવે મારા અહીં પગ જોવો પડશે, પગી પગી જવું પડશે ને. મારા હે ને કે એક ખેતરનો દાણો નહીં રહેવા દે, બધો પાક બગાડશે. જો આ આ જેલા, જો જેલા, આ આ જેલા, જો આ જેલા જેલા જેલા, આ જેલા. મને તો ડાઉટ તો હતો જ આ જસવીનની વાડું નહીં જ આવે, કારણ કે એ છે ને ખેતી પૂરી ધ્યાન દીધી જ નહીં એની. આનકડા ગામમાં આટા જ મારે બાઇક લઈ લે. મારા પગ તો આ કણ હે આ રાજુજી હા શેડું આ કણ હે, મારા હારું ઝેડું વાળે છે ને જઈને જોઈ લેવા દે ને. ઊનો હે લાગતો નહીં, એનું વાળે ને કાપ્યો છેડું, એને શું ખબર પડવાની. જવા દે ભાઈ. આજ તો ના છે ખેતરમાં કોઈ છે નહીં જોઈ વાળે તો બેટાને ખબર પડવાની છે. લાઈ ખેડૂત બુદ્ધિ તો લઈ લે રાતને આવતા આવતા કદાચ એનો હોય તો કદાચ એનો તો મને જવા દે ફટાફટ બુદ્ધિ એમની કામ કરવાના ડોર છે.
એ એલા ચિયો હે લ્યા, રેજી લ્યા, ઉભો રે ઉભો રે, ચિયો હે લ્યા.
શું છે પણ શેડું બુરું હું તો મારા ખેતરનું, તારે શું છે?
લ્યા સરકાર, હું ચાનો ઈ જ જોઉં હું. આ તમે અમારા વાડીને બધા જયડા ને બૈડા લઈ ગયો હો.
પણ ચા તારી વાળે લીધો ભાઈ, એક આ ચેડું તો પડ્યું તું ને, હું નાખીને આ હમું કરીને આવ્યો.
આ પડ્યા હે અમારે ભોંડડા કરી ગયા, આખો દાડો શું કરવાનું?
ઓલા કિરણિયાની વાડમાં કાપીને આવ્યો હું, તારે ત્યાં અહીં હું
પણ અભી હાલ તમે અહીંયા લીધું હે, મેં જોયું હે યાર.
પણ હું તમારી વાડે હમું કરીને આવ્યો એમ કહું.
હું ચાંદનો ઈ જ જોઉં હું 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 આઈકણ જ બેઠો બેઠો ઈ જ જોતો હતો કે આ તમે શું કરો હર્યા. આ તમે અહીં અમારા જયડા બધા બધી વાડી એની જ કરેલી લાગે તમે તો.
હા ભલે, પણ એક છેડું તો બુરો તો મારા ગહ થાય તમારે.
ના ના, અમારે ગા થાય હે, ઢોરા કરી જાય અમારે.
હા
હવે લાવો લાવો ઈ લાવો, અહીં અમારા નહીં અમારા ઢોરા આવતા.
હાલો તમારું ઝેડું હવે આવજો, કંઈક રાપુ બાપુ લ્યો, તમને રાપુ હાલું તમને હું.
બહુ ટણી નહીં કરવાની હોય સરકાર, કહી દીધું.
ના તમે વધારે બોલો, દોઢું તો તમે બોલો એમ કહું.
જયડા એક તો અમારા જયડા લેવાના પાવ પાવર
આ તમારો આ મારો પાક સારો એટલે તમને જોઈ નહીં જાય તમારે.
પાકનું કઈ આટું નહીં સરકાર હો.
પાડોશીનું સારું છે, પાડોશીનું
મારા બેટા અમને તો રોજ નો ડખો હે શિકાર શું આ વાળ મારે હરગાઈ દી, પણ બીજું કઈ
તમને સારું કઈ ખટાતું નહીં. મારા તુવેરા બધું સારું ના લાગ્યું વળી
ના ના યાર, તમે
કરવું
સારું તો તમને
અમારા જયડા લઈ જાઓ એમ થોડું ચાલતું હશે
પડશે ને હવે.
તેમાં નહીં ખટાતું તમારે.
યાર, બહુ ટણી નહીં કરવાની સરકાર, કહી દીધું.
અને હવે આર્ય માર્ગે ના હટો, તમે કહું આર્ય હે આને પણ બુડા આવતો
અલા શું થયું સરકાર, શું થયું?
कौन है ये लोग?
કેટલો આફરો એમ કહું.
એલા કિરણભાઈ, તમે યાર
મારી વાળે શેડું કાપ,
कहां से आते हैं ये?
અમારી વાડના વાડે લઈ જાય જયડા, બોલો.
મારી વાળે શેડું પડ્યું હે, એની વાળે હમું કરી મેં તો સત
અલ્યા આવ તો કઈ યાર ગાંડું માણસ યાર ચાલતું હશે આવું મોઢું યાર.
આ કિરણભાઈ તમે જુઓ, અમે જયડા કાપી કાપીને ઠેઠ આમથી લાવી પરામહીન આયકન નાખીએ, લાઈ લઈને આર્યા આહીન ઉપાડીને એમની વાડે લઈ જાય.
એમ એમ નહીં. આને કહી દો એટલે ભલા માણસ એનું શેડું બુડતો તો હું મેં દુ વાળે એમ તો હરખું મિલ્યું તું તો યાર એક ઝેડું લા નાખો દીધો.
હવે એક ચૈડામાં શું થાય જશું ભાઈ તમે યાર, શું આવું ગાંડા મગજ
ના
હવે
જેવું કરો?
યાર, પણ જયડું લઈ જાય એક એક કરીને અમે એ લાઈન ભેગા કર્યા હોય
હે ને હવે હવે હું નહીં આટલું પેલા કહી દઉં કે દોઢું બહુ બોલે ને સમજાય દો.
આવું તો કઈ ચાલતું હશે યાર, ગાંડું આટલી
તો મારે તો તમારો નહીં સરકાર
ના
વાત
હોય
ભાઈ, આરે આરે માર્ગે તમને નહીં હાલવું, પેલા ચોખ્ખી મને હે બરાબર.
ના યાર સરકાર એવું તો ના ચાલે, આ મારો ભાઈ છે યાર. હું હું
ભલે તમારો ભાઈ રે, પણ આ તમારો માર્ગ નથી, પણ આ કારણે આ માર્ગ નથી બાપા,
તો આ સરકાર તમારો માર્ગ નહીં, માર્ગ એ અમારો, બરોબર?
પણ મારા
અમે હેડું હું
હે આ માર્ગ નથી.
હેડું હે ને આયકર
આયકણ
શું તમે તો તમે તો વાત કરો, આ માર્ગ છે તમારો, આ કણ માર્ગ છે?
સરકાર
બહુ બહુ એટલો બધો અવાજ નહીં કરવાનો સરકાર.
બહુ પાવર ના કરશો.
કિરણ તું આને આયકણ જ રાખ, હું આ ચેડું નાખીને આવું, નકે આરે ચેડા બધા લઈ
તો
આ ઉભો હોય કે બીયા તો નહીં વાત કરે તમે બે હેત કે મારા કે ફરક ના પડી જાય કે એમ પહાડથી કોસી બાનું ભારી ગયો તો વાત તમે ભૂલી જવાની પાછી.
જાહે. આ ચેડા નાખીને જ આવું હું, તમે જુઓ ખાલી. આ તમે આહીન લઈ ગયો જ છો, ત્યાં ચેડા જ લઈ જાઓ આહીન, તમે અમારી વાળીને જ લઈ જાઓ બધું.
આજ તો હે ને ધીંગાણું કરવાનું થાય ને તો કરી નાખું હે, બાથી જ લેવું પૈસા
એટલે બાજુનો તમે ગોતતા હોય, અમે નહીં હો.
ના. બાજવાનું સરકાર તમે જ કરો, તમે અમારી
અમે તો તમે બાજુનો તમે ગોતતા, અમે નહીં ગોતતા હોય
અરે તા- અરે તારો
વાળા, અમે તમારી વાળા
સમજી લો.
ભાઈ આવી ગયો હવે.
જયડા લીધા.
બાજુનો તમે ગોતતા હોય ને લાંબા હાથ ના કરશો ને કે બીજા કાંટા મેં હાથ કાપી
હવે
એ પાવ
નાખીશ.
પોર પોર દિવાળીએ તમારે ત્યાં
નહીં.
પાવર નહીં
લીધા અમે, તેથી તો બહુ મોટા ઉપાડા કેસ કરી આવ્યા હતા જઈને.
ઠીક, આ તો કરવો જ પડે ને. તમે તો મારી વાળ ઉખી ઉછળી નાખી હતી મારી વાત કરો તમે.
તો આ તમે અમારી વાર નહીં ઉછળતા?
અરે અરે એ સરકાર, આ રસ્તો
ના ના, તમારે બીજું કઈ નહીં, ખટ્ટાતું નહીં, ખટ્ટાતું
કહી
તમારો છે.
નહીં.
દીધું હવે આઈન પાણીનો પાઇપ નહીં નાખવાનો સરકાર, અમારા ખેતરમાં પાઇપ તમારે નહીં નાખવાનો,
તમારા ખેતરમાં ને બધું ઉતરી ગયું એટલે
ઓવે
પાઇપ તો તમારે
તમને કહી દીધું બરોબર.
પાયા બાયા નહીં નાખવાના.
હેડવાનું નહીં, હેડવાનું નહીં તમારે. હા, હેડવાનું નહીં તમારે,
ઓવે
અમે તમારા માર્ગે નહીં અડીએ, તમારે અમારામાં પાઇપ નહીં નાખવાનો બરોબર
તમારું ગાડું નહીં હેડે હોય. તમારા ગાડા નહીં પડે હોરા.
બરોબર હે.
સરકાર?
તમે કીધું ને તમારા ગાડા હોરા નહીં પડે.
ભલે અમારા ગાડા ના પડે, તમે તમારે અમારા ખેતરમાં પગ નહીં મેલવાનો
બાકી તમે બે જણા કઈ બીતા નહીં. તમ તાર બાજુ
અરે પાડી
અમારા ખેતરે.
તો હેડી આવવાનું બરાબર, બાજુ તો હેડી
દેશું, પાડી દેશું.
તમારી તમારી ડોસી
આવવાનું. એ આને
એ પાડી
લેતી હોય હે,
સમજાય દે, અને તારા કરતા તો આ વધારે બોલે હે.
દેશું.
તમારી ડોસી સાલ લેતી હોય, અમે તો કોઈ દી ના.
ઓવે
તો તમારે ડોશી ચું ચારે જારે હોય તો બધું આ જેઠો બધું ઉડી નાખ્યો. હવે અમારે ભેહું નહીં હોય,
તો એ તો ભેંસું હોય તો કોક દાડો તો
એ નહીં,
અમારે ભેંસું નહીં હોય.
ખેતરમાં આવે, પાડું નું સારું જોતા હોય એટલે આવતા હોય.
તમારા પપ્પા એક રોજ ટ્રેક્ટર લઈને જાય.
એ દિવસે તમારે ભેંસું અંદર આવી ગઈ હતી તો કઈ બોલ્યો તો કઈ
એ તો આ તમારે
ના
બોલ્યો તો કેટલો આખો ખોણો આખો ખોણો ખોજી નાખ્યો.
ગાયું અમે કાઢીએ હાઈકણ ગાયું બાયું આવે એટલે
કઈ બોલ્યો તો કઈ તો એક ઝેડું લીધે એમાં કેટલો બોલ બોલ
ના,
સારું વાંધો નહીં કિરણભાઈ, જાવ દો હવે ઝેડું બેડું તમે અટતા નહીં
કરે છે.
જાઓ દો જાઓ દો.
બરોબર.
હારો હવે હેડતો નહીં આવે બરોબર. મારા હોશિયારે જોજે પાવર તો જો ને કે લુખી દાદાગીરી જ કરે. હું એમને આજ બેઠો અમારા ખેતરમાં, ભલા ઈ બે જણા તમે બીતા નહીં જી. મારા બેટાના આય આય મારે ચા એમનો હશે, આય કણ આય મારે આય આખું કરવા આવે. હજુ ત્યાં હજુ ખબર હે નરા ભાગી નાખું બી ના. આ મારા બેટા બીજું કઈ નહીં, મોલ હારો એટલે એમને ખટાય નહીં ને.
હવે કિરણ આ સરકારનું કંઈક કરવું તો પડશે હો. આ દાડા દી એમનું દાદાગીરી વધતી જાય છે, જો આમને આમ રહેવું ને તો અરે આપણા ખેતરમાં પગ કરી જાય રહ્યા.
હવે આમની લગતે બાજે કોણ માર ભાઈ?
ના ના હવે આખીર તો સરકારને એક કામ કરીએ, હુતા હોય ને પાડ દઈએ બરોબર.
હવે આ તો તે મને રોક્યો ના હોય તો પાડી દો તો તારું તો હાથ પગ ભાગી નાખો.
ના ના હવે એના જેવું કોણ થાય હવે. એ તો તારી શરમ અડી ગઈ મને, નકે ઉપાડી નામ ના જ
અરે ના માર ભાઈ, મને તારી શરમ અડી જઈને ગુદીના હાથ સુધી ભાગી નાખો.
ના સરકારનું કંઈક કરવું તો છે જ.
આ આ એની
આ સરકારનો હવે દાદાગીરી વધી ગઈ છે.
कौन है ये लोग?
ઓન તુવીર હારીથી ધારી કાપી જ નાખો.
कहां से आते हैं ये?
ના તુવેર તો તુવેર તો ખોદી નાખીએ બધું, એક કામ કરીએ
હું તો તારી કાપી નાખું રાતે.
એવું કરીએ આજ રાતે ગમે કંઈક ઓટું કોટું કરીએ. હવે હે ને આપણે એક જ કામ કરવાનું હોય, સરકારને ઊંચા નહીં આવવા દેવાના આપણે બરોબર.
હા ના ના, આપણે તારી કાપી જ નાખવી રાતે.
આ એ આપણી વાળી એક તો ભાગવી પાહો પાવર ચેટલો કરવાનો કે મારક મારક ચા એમનો હોય, મારક તો આપણો નહીં.
મારક તો આપણો જ છે ને.
જાવું હોય ખેતસી બા લગતે જોવું જોવરાવો મારક કનો હોય આ રહ્યો ઈ.
સરકારને આજ માર ખવડાવવો જ છે.
આજ જાય સરકાર લગતે જાવું એટલે જઈ ઝઘડો કરીએ, હુતા હોય ને હુતા હોય ને પાડ દઈએ બરોબર.
હા આવ આવ, રાતો રાત કાપી જ નાખવી.
હવ
આ ફોન કોનો આવ્યો? બોલો બોલો સરકાર.
એટલે હું શું કહું, નાનકન કહી દીજે પૈસા આપી જાય મોટા ભાઈને.
હા.
તમને ફોન ના દીધા નહીં, બરોબર? અને પાછ ખોટી ટણીઓ કરવા આવે એમ એમ થોડાક કે મેં અમે જાતું કરશે કે બધું કે જાતું કરશે નહીં મેરા આવે, સમજે?
હા
તો સરકાર, અમે તમને પાણીનો ભાગ આલ્યો તો ને, એ પાણીનો ભાગ અમારે જોવે. પાણી તમને આલ્યું, એનો ભાગ તમે આલ્યો નહીં, પોરનોય બાકી છે, સમજ્યા? એનો હિસાબ કરવાનો બાકી છે, એટલે અમે તમને પૈસા નહીં આલ્યા.
આ સરકાર હવે
જો તમે અમારા અંદર જેટલા થતા હોય એટલા કાપીને આપી દો પાછા.
બે વર્ષનું ખાતર મેં બાકી લેવડાવ્યું, તમને કોણ બાકી આલે?
તો બાકી તો એ તો અમે નહીં ભરી દેતા, ટાઈમ ટુ ટાઈમ ભરી દઈએ એટલે આપે છે.
ના ના, એ તમે હિસાબ કરીને મારા પૈસા ક્લિયર કરી દો.
વાંધો નહીં, તમ તાર તમારા પૈસા તમને હાજે મળી જાય, બરોબર સરકાર?
હા, બરોબર. મારા કોને મૂકી દેજો, બરોબર?
હવ
મારા માર્ગે ના આવતા, તમને ચોખ્ખું જ કહી દઈએ.
હા, અને તમારે અમારા ક્ષેત્ર મારો પાઇપ નાખવાનો નહીં હવેથી, તમને કહી દીધું, બરોબર?
અરે
તો વાંધો નહીં, તો નહીં નાખી, પણ તમે હાલતા નહીં, નડા સુધી ભાગવામાં આવશે.
વાંધો નહીં સરકાર, તમ તાર હવે તમે ફોન ના કરતા, તમારા પૈસા હાજે આવી જાય, બરોબર? હા, હવે કિરણ, પૈસાનું તો કંઈક કરવું પડશે. આ સરકારના પૈસા દેવા કે શું કરવું? હે,
હવે એને રાતે જઈને મારવો પડશે થોડોક.
પૈસાની એને બોલાવીએ, પૈસાનું કહીને પૈસા કે તારા ભાઈ લઈ જા, અને પૈસા લેવા આવે ને એટલે પાડી દઈએ, બરોબર?
હા હમ હમ
આવ દો એને.
હા
પણ હવે એ ખેતર રાત્રે આવવા જાય ને પછી કાલ એનો વાત, બરોબર?
હવે હવે હા એની વાહ હું બાઇક લઈને જાશું.
કાલ વહેલા જઈએ આપણે રાતે. હા, એ બાઇક લઈને જાય ને એટલે પછી હુઈ જાય, પછી જઈએ આપણે, બરોબર?
બરોબર.